DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાની એમએસ યુનિવર્સિટી ખાતે પ્રથમ વખત મતદાન કરતા યુવા મતદારોમાં મતદાન જાગૃતિ લાવવા માટેના અભિયાન અંતર્ગત વડોદરાની ટીમ સ્વીપ દ્વારા અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે યુવા મતદાર જાગૃતતા અભિયાન યોજાયું હતું, જેમાં વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સ્વીપના કોઓર્ડિનેટર અને નાયબ જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારીએ યુવા મતદારોને લોકશાહીની કરોડરજ્જુ સમાન ચૂંટણી પ્રક્રિયાની સમજ આપી હતી. વિદ્યાર્થીઓ દ્વારા ચૂંટણીને લગતી બાબતો અને મતદાન અંગે તેમના વિચારો ડિબેટ સ્વરૂપે રજૂ કર્યા હતા. ફેકલ્ટીના વિદ્યાર્થીઓને અને યુવા મતદારોને ઈવીએમનું લાઈવ નિદર્શન દર્શાવાયું હતું, જેથી તેઓ મતદાન પ્રક્રિયાથી અવગત થાય. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વેએ વધુમાં વધુ મતદાન થાય તે માટેના શપથ લેવામાં પણ આવ્યા હતા.
I would like to state, हम भारत है, भारत है हम में।
Will consider casting the vote. So that's one of my inputs.
Now, only 2 minutes I have. Can anybody
Friend circle જે હોય કે જે ગવર્મેન્ટ જોબમાં નથી, તો હું એને પૂછતો હોય કે આ શેની election?
Nodal officer का अपॉइंटमेंट कलेक्टर ने किया है और हमारे कलेक्टर के बाद हमारे जो इलेक्शन, उसका आंसर है पीस।
આજે અમારા ફેકલ્ટીમાં મતદાનનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું, જેમાં હું હેમાલી ઠક્કર વડોદરાના તમામ જિલ્લાને વિનંતી કરું છું કે તેઓ પણ 10 મિનિટ દેશ માટે આપે અને લોકતંત્રને મજબૂત બનાવે. આભાર.
આજે એમએસ યુનિવર્સિટી ખાતે કોમર્સ અને મેનેજમેન્ટના સ્ટુડન્ટ દ્વારા ટોક શો તથા ગ્રુપ ડિસ્કશનનું આયોજન થયેલું, જેમાં મુખ્ય વિષય હતો કે વોટિંગ અવેરનેસ કેવી રીતે વધારી શકાય. તો આ પ્રોગ્રામની અંદર તમામ વિદ્યાર્થીઓએ ખૂબ સારી રીતે ભાગ લીધો અને આ જ વિદ્યાર્થીઓની હેલ્પથી જે બૂથ ઉપર વોટિંગ પર્સન્ટેજ ઓછા છે તેમની મદદથી એમને સ્વયંસેવક તરીકે મૂકી અને વોટિંગ પર્સન્ટ વધારવા માટે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા છે એ પ્રતિબદ્ધ છે.